રામબાગ રોડ આદીપુર ભુજના નવા મિજાજમાં છે ભુજમાં નવા બનેલા એસટી પોર્ટના બહારના રોડના આ દ્રશ્યો છે છવ્વીસ તારીખના ઉદ્ઘાટનના દિવસે આ દ્રશ્યો જોવા મળ્યા હતા હવે ફરી આવા દ્રશ્યો ભુજવાસીઓને જોવા નહીં મળે આ રોડ ઉપરથી તમામ રેકડીઓ હટી ગઈ છે અને બહારના શેડ પતરા પણ હટવાયા છે બહારના શેડ અને પત્રા પણ હટાવાયા છે આ રોડ ઉપર બંને તરફ બબે ટ્રકો ચાલી શકે તેટલી જગ્યા છે આ દ્રશ્ય કદાચ ફરી જોવા નહીં મળે આજના સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના દ્રશ્યો ફ્રૂટ ની રેકડીઓ ફરી ગોઠવાઈ ગઈ છે ફરી પાછા પતરાઓના શેડ લગાવવાની કામગીરી થઈ રહી છે એસટી પોર્ટની સામે સ્કૂટરો બાઇકો પાર્કિંગ થઈ રહ્યા છે દુકાનદારો કાઉન્ટર પણ બહાર કાઢી રહ્યા છે વગેરે દ્રશ્યોમાં જોવા મળે છે આમ એક દિવસ માટે આ રોડ સાફ સુથરો જોવા મળ્યો હતો

અને કરકસર પૂર્વકનો ઉપયોગ ભાવી પેઢીના વિકાસ માટે આપણો યોગદાન વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો પશ્ચિમ ગુજરાત બીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી ભુજ વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર બોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે જ્યોતિજી શંકર ગોરની મંત્રચાપ ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ ટીના હાઉસ છઠ્ઠીબારી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ ભૂચ કચ્છ લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ નૈસર્ગિક શાંતિ સેનેટોરિયમમાં ચાર દસ પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા અદ્યતન રૂમો એસી વાઈફાઈ ટીવીની સુવિધા શુદ્ધ અને સાત્વિક ભોજન બાગ બગીચા બાળકો માટે રમવાના સાધનો લોનાવાલા એટ ડબલ જીરો સેવન વન મુંબઈથી બુકિંગ કરાવવા એટ વન જીરો ફોર થ્રી સિક્સ ટુ થ્રી નાઇન જીરો લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યૂ તુંગારલી લખાની પાર્ક પાછળ ઇન્દિરા નગર આવેલ સંકુલ ની મુલાકાત લ્યો અને આરામદાયક પડો ને દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરીથી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર